મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે અમરેલી લાલાવદર લીલિયા રોડની પહોળાઈ તેમજ મજબૂતીકરણના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ વેળાએ અમરે અમરેલીને વિકાસના કાર્યોની વધુ એક ભેટ આપવા બદલ મુખ્યમંત્રીશ્રીનું અમરેલીના નગરજનો અને સંસ્થાઓ દ્વારા સન્માન કરવામાં આવ્યું. મુખ્યમંત્રીએ આ પ્રસંગે જણાવ્યું કે રાજ્ય સરકારનું ચાલુ વર્ષનું બજેટ બે પોઈન્ટ ત્રણ લાખ કરોડનું છે અને અનુદાન એટલે કે ગ્રાન્ટના યોગ્ય ઉપયોગ થકી રાજ્યના વિકાસ કાર્યો કરવા માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે.
વિકાસ અને વિકાસના કામોની જે રાજનીતિ માન્ય નરેન્દ્રભાઈએ શરૂ કરી અને એના ફળ છેવાડાના માનવી સુધી આજે તમે જે જોઈ રહ્યા છો, તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ અમે, એ બધાના પાયામાં જો કોઈ હોય તો એ માન્ય નરેન્દ્રભાઈની વિકાસની રાજનીતિ. કામો કરવાની પદ્ધતિ પણ ખૂબ સારી રીતે નવા કામો જે અહીંયા શરૂ થયા થઈ રહ્યા છે એની ક્વોલિટી અને ક્વોલિટી કામ કરવાની જવાબદારી સરકારની તો છે જ, પણ સાથે સાથે તમે બધા ધ્યાન રાખીને હવે ક્વોલિટી કામ કરાવડાવો.
આ ફોર્ટેક રોડ મંજૂર કર્યો. ત્રેવીસ કરોડ રૂપિયાની કિંમતની રોડની માગણી હતી. ટેન્ડર બિલ સાથે પચીસ કરોડ અઠ્યોતેર લાખ રૂપિયાનો રોડ આપણે સાહેબ મંજૂર કર્યા બદલ અમરેલી વિધાનસભા અને અમરેલી જિલ્લા વતી હૃદયપૂર્વક આપનો આભાર માનું છું.